टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था। માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. આપણે ગુજરાતીઓની કેવી આદત છે કે શનિ રવિ આમ ક્યાંક બહાર જમવા જવું હોય તો આપણે પંજાબી રેસ્ટોરન્ટ કઈ છે, પછી રાજસ્થાની રેસ્ટોરન્ટ કઈ છે, સાઉથ ઇન્ડિયન કઈ છે, એ આપણે શોધતા હોઈએ. અને જ્યારે ગુજરાતમાંથી બહાર ક્યાંક જમવા જઈએ, જેમ કે રાજસ્થાન, પંજાબમાં જઈએ, તો આપણે ગુજરાતી થાળી ફૂલ ડિશ ક્યાં મળે છે એ જોઈએ. અને ત્યારે જ્યાં બહાર જઈએ છીએ ત્યારે ઘરની જેમ કોઈ એક જ શાક નથી હોતું, ત્રણથી ચાર અલગ અલગ જાતના શાક હોય, કઠોળ હોય, સંભારા હોય અને મિષ્ઠાન પણ હોય. તો આજે એક આપણે એવી રેસિપી બનાવવાના છીએ કે જેમાં આમ તો રાજસ્થાનની એ બનેલી, પણ છેલ્લા ઘણા સમયથી ઘણા સમયથી ગુજરાતમાં પણ એનું ફેન ફોલોઈંગ સખત વધી ગયું છે. આપણે આજે બનાવવાના છીએ ગટ્ટાની સબ્જી અને સાથે સાથે બેસનનો હલવો. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે શ્રુતિ શાહ જોડાવાના છે કે જે બનાવશે ગટ્ટાની સબ્જી અને સાથે બેસનનો હલવો. તો કરીએ શરૂઆત. શ્રુતિ શાહ મારી સાથે છે. શ્રુતિબેન, સૌથી પહેલાં તો તમારું સ્વાગત છે.
Thank you so much.
આજે જે આપણે બનાવવાના છીએ એ પહેલાં હું તમારી થોડી વાત જાણવા માંગુ છું, અમારા વ્યુઅર્સને પણ આપણે કહીએ થોડું કે તમે અત્યારે સાથે શું કરો છો કુકિંગનો શોખ ધરાવવાની સાથે?
હા, કુકિંગના શોખની સાથે સાથે હું અત્યારે રાઈટ now તો જોબ કરું છું. તો જોબની સાથે સાથે મને કુકિંગનો બી શોખ છે, તો હું સાથે સાથે કુકિંગ પણ કરું છું.
ઓકે, અને આજે આપણે જે બેસન ગટ્ટાની સબ્જી બનાવવાના છીએ એમાં આપણે શરૂઆતમાં શું કરીશું અને થોડી ઇન ડિટેલ વાત કરી દો.
તો સૌથી પહેલાં આપણે તો એક કણક બાંધવાની છે. સૌથી પહેલાં આપણે કણક બાંધીશું. તો આપણે કણક બાંધવા માટેનું શરૂ કરીએ. તો એક કપ બેસન છે એ લઈશું.
જી, બેસન આપણે અહીંયા વાપરી રહ્યા છીએ ફોર્ચ્યુનનું બેસન વાપરીએ છીએ કે જે પ્યોર, સેફ અને હાઇજેનિકલી પ્રોસેસ્ડ છે, એટલે હંડ્રેડ પર્સન્ટ ચના દાલમાંથી બનેલું હંડ્રેડ પર્સન્ટ બેસન.
હા, યસ. મીઠું લઈશું સ્વાદ પ્રમાણે.
અડધી ચમચી વસંત મસાલાનું લાલ મરચું છે એ યુઝ કરીશું.
ઓકે.
અડધી ચમચી ધાણા જીરું છે એ યુઝ કરીશું. અને ધાણા જીરું છે એ વધારે પડતું એડ ના થઈ જવું જોઈએ. જો વધારે તમે એડ કરશો તો તમારા ગટ્ટા છે એ થોડા કાળાશ પડતા થઈ જશે.
હમ
પાંચ ચમચીથી સહેજ વધારે હળદર લઈશું.
ઓકે, એ પણ આપણે અહીંયા વસંત મસાલાની હળદર લઈ રહ્યા છીએ.
વસંત મસાલાની હળદર લઈ રહ્યા છે.
જી, કે જે કર્ક્યુમિન ઓટોમેટિક પ્રોસેસથી બનેલી છે, એટલે જે અશુદ્ધિ હોય હળદરની એ આપોઆપ દૂર થઈ જાય અને જે કલર આવવો જોઈએ, જે પ્રોપર યલો કલર આવવો જોઈએ એ પણ આવે અને સાથે સ્વાદમાં પણ એટલી જ આયુર્વેદ તરીકે જોવા જઈએ તો આમ તો હોય જ છે આરોગ્ય માટે સારામાં સારી.
સ્વાદ પણ, હા, યા. હવે આપણે વસંત મસાલાની કસૂરી મેથી છે એ યુઝ કરીશું અને કસૂરી મેથીને હાથેથી થોડી ક્રશ કરીને લઈશું
ઓકે.
કે જેનાથી એનો જે સ્વાદ છે એ વધારે અંદર એનહાન્સ થાય.
ઓકે.
એની અંદર પાંચ ચમચીથી વધારે ખાવાનો સોડા છે એ એડ કરીશું. હવે આપણે તેલ લઈશું. લગભગ બેથી અઢી ચમચી જેટલું તેલ નાખવાનું છે. જો તમે તેલ થોડુંક વધારે અંદર એડ કરશો અને અંદર આપણે બેસન ખારો પણ ઉમેરેલો છે, તો એનાથી જે ગટ્ટા છે એ થોડાક પોચા થશે.
હમ
તો હવે આપણે લોટ બાંધી લઈશું.
જી.
હવે આપણે જરૂર મુજબ પાણી લઈને લોટ બાંધીશું.
ઓકે, આનો લોટ આપણે એકદમ કઠણ નથી બાંધતા.
આપણે પરોઠા જેવી કણક તૈયાર કરવાની છે.
જી જી. બેસન ગટ્ટાની સબ્જી આમ જોવા જઈએ તો આપણા ગુજરાતમાં ધીરે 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 રહીને આવી, પણ રાજસ્થાનની આમ કહેવાય કે વખણાતી સબ્જી કહી શકાય. તો તમે જ્યારે બનાવતા શીખ્યા ત્યારે સૌથી પહેલાં ક્યારે બનાવતા શીખ્યા હતા?
હું આ રેસીપી એકચ્યુઅલમાં મારા મામી પાસેથી શીખેલી છું. એમણે મને સૌથી પહેલાં શીખવાડેલી હતી. તો મેં મારા મામીને પૂછ્યું કે મને પણ આ રેસીપી તમે શીખવાડો, તો મેં એમની પાસેથી શીખી અને મેં પછી મારા જાતે ઘરે બનાવી, તો બધાને ખૂબ જ પસંદ આવી. તો ત્યારથી હું પણ બનાવું છું.
અરે વાહ, ખૂબ સરસ.
તો ધારા, લોટ છે આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે લોટને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું.
ઓકે.
તો ધારા, લોટની કણક છે એ બંધાઈને રેડી છે અને આપણે એને રેસ્ટ પણ આપી દીધો છે. હવે આપણે એના વેલણ બનાવીશું અને બાફવા મૂકીશું.
ઓકે.
વેલણ છે એને આપણે આ રીતે રેડી કરીશું
જી.
અને પાણી ગરમ થાય પછી આપણે એને બાફવા માટે મૂકીશું.
ઓકે.
તો આપણે આવી રીતે છે એ વેલણ વાળી લેવાના છે. હવે આપણે એને બાફવા માટે મૂકીશું.
જી. ઓકે, આ રીતે આપણે એને વાળીએ છીએ.
હા,
હમ એટલે બહુ પતલા પણ નહીં અને બહુ જાડા પણ નહીં.
અને બહુ જાડા પણ નહીં, કારણ કે જેમ તમે અંદર એ બફાશે એમ એમ એની સાઇઝ છે એ બી મોટી થશે.
બિલકુલ. હવે એક મને ખાસ પૂછવું છે કે ઘણી બધી વખત જ્યારે ગટ્ટાની સબ્જી બનાવતા હોય, યુટ્યુબ પર બહુ જ બધી રેસિપી આપણે જોઈ હોય, તો જ્યારે ગટ્ટાની સબ્જી બનતી હોય ત્યારે આજે તમે લોટ બાંધ્યો એ લોટમાં સ્પેશિયલ એવું શું નાખવાનું કે જેથી ગટ્ટા જે છે એ નરમ બને?
હા, એની અંદર તેલ, તેલનું પ્રમાણ છે એ આગળ પડતું રાખવાનું અને ખારો, એ બંનેનું પ્રમાણ.
હમ ઓકે ઓકે, ખારો અને તેલ.
તેલ.
યસ, એટલે કોઈ પણ રેસિપી જ્યારે બનતી હોય છે ત્યારે એના ડૂઝ અને ડોન્ટ્સ ખાસ શેર કરું છું. ગટ્ટાની સબ્જી બનાવતી વખતે, એનો લોટ બાંધતી વખતે ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે એમાં તેલ અને ખારાનું પ્રમાણ વધારે રાખવાનું છે, પ્રોપર રાખવાનું છે, જેટલું બતાવવામાં આવ્યું છે એટલું જ રાખવાનું છે. નહીં તો ગટ્ટા એવા બની શકે કે સોફ્ટ ના બને અને કોઈકને મારો તો લાગી પણ જાય. <laughs>
તો વેલણ છે એ વળીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને બાફવા માટે મૂકીશું. તો ધારા પાણી છે એ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર તેલ ઉમેરીશું.
ઓકે, કે જેથી વધારે સોફ્ટ.
સોફ્ટ થાય અને બીજું જ્યારે તમે એને બાફવા મૂકો ત્યારે એકબીજા સાથે ચોંટી ન જાય.
બરાબર.
તો હવે આપણે વેલણને બફાવા માટે મૂકીશું.
જી. ઓકે, આ સાઇઝને આપણે પ્રોપર લઈએ છીએ.
હા, તો હવે આપણે એને દસથી પંદર મિનિટ માટે બાફીશું.
ઓકે.
તો હવે આપણે દહીંની એક પેસ્ટ રેડી કરવાની છે, તો એ આપણે કરી લઈશું.
ઓકે.
તો મેં એના એના માટે એક બાઉલ દહીં લીધેલું છે, એ લઈશું.
દહીં આપણે મોડું જ જે લેતા.
હા, મોડું જ લેવાનું છે.
ઓકે.
એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું.
ઓકે.
એક ચમચી વસંતનું મરચું છે એ લઈશું.
ઓકે.
એક ચમચી ધાણા જીરું છે એ નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો છે એ આપણે લઈશું અને અડધી ચમચી હળદર લઈશું.
ઓકે. આ મસાલો આપણે શેના માટે બનાવીએ છીએ?
એક પેસ્ટ બનાવવાની છે જે આપણે પ્રોપર જ્યારે સબ્જી રેડી કરીશું ત્યારે એની અંદર આપણે યુઝ કરીશું.
ઓકે, એટલે વઘાર વખતે આપણે ઉમેરવાના છીએ.
હવે હા, હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું.
ઓકે. ઓકે. દરેક મસાલા જો એકસાથે આમ પ્રોપર મિક્સ થઈ જાય ત્યાર પછી એનો ટેસ્ટ છે.
એનો ટેસ્ટ છે એ વધારે એન્હાન્સ થઈ જાય.
યસ.
પેસ્ટ છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું.
ઓકે,
તો હવે ગટ્ટા છે એ બફાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને જોઈ લઈશું. તો ધારા, જોઈ શકો છો કે બહુ જ સરસ બફાઈને રેડી થયા છે અને એકદમ બહાર જે ગટ્ટાની સબ્જી મળે એવા જ એ રેડી થયેલા છે.
બિલકુલ. આ જે બબલ્સ ઉપર દેખાય છે એ એનું શું કારણ અને કેવી રીતે હોય?
આ જે બબલ્સ જે છે એ આપણે એની અંદર તેલ નાખેલું હતું અને ખારો નાખ્યો હતો, એની જગ્યાએ ઉકળી ઉકળીને જેટલું એ ઉકળે એટલે બબલ્સ છે એ વધારે થાય.
જી,
તો હવે આપણે એને કાઢી લઈશું.
યસ. આખો જે તમે નાખ્યો તો ત્યારનો કલર અને અત્યારનો કલર જે છે ચેન્જ થઈ ગયો છે.
કલર છે આખો જે ચેન્જ થઈ ગયો છે.
અને એક વખત બારે કાપીને પણ આપણે ચેક કરી શકીએ ને?
હા
હમ અંદરથી કાચા ન રહેવા જોઈએ.
હા
ઓકે. મને આ જોઈને યાદ આવે છે કે રસવાળા મુઠિયા પણ આવા જ દેખાવમાં હોય.
હા, રસિયા મુઠિયા.
રસિયા મુઠિયા કહેવાય. અલગ અલગ સિટીમાં અલગ અલગ એને નામ આપતા હોય છે અને અલગ અલગ રીતે એનો વઘાર પણ થતો હોય છે.
હા, તો ગટ્ટા છે બફાઈને રેડી છે. હવે આપણે એને દસથી પંદર મિનિટ માટે ઠંડા થવા દઈશું અને પછી કટ કરીશું.
ઓકે.
હાથની મદદથી અને ચપ્પાથી બી તમે કરી શકો છો, હાથેથી પણ થઈ જશે.
હમ અને આપણે મીડિયમ સાઇઝના એને કટ કરીએ છીએ ને?
હા
ઓકે. ગટ્ટાની સબ્જી તમે બનાવતા તમે કહ્યું તમારા મામી પાસેથી તમે શીખ્યા છો, પણ બીજું તમને શું શું બનાવવાની આમ ઈચ્છા થાય ઘરે ક્યારેય હો તો?
હા, મને બધું જ ક્યુઝિન આવડે છે અને મને હું કોઈ બી ક્યુઝિન મારી મમ્મી પાસેથી જ શીખું છું. મારી મમ્મી મને પહેલાં શીખવાડે, પછી હું એ રેસીપી જાતે બનાવું અને પછી મારા ઘરમાં બધાને હું ટેસ્ટ કરાવું છું. અને મારા ઘરે કોઈ ગેસ્ટ આવે તો પણ મને રેસીપી બનાવવાનો બહુ જ શોખ છે.
ઓકે. હા. <laughs>
તો ધારા, આપણે ગટ્ટા છે એ કટ કરીને રેડી રાખ્યા છે. હવે આપણે ફાઇનલી સબ્જી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો હવે આપણે તેલ લઈશું
તેલ આપણે અહીંયા લઈએ છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ. એટલે જો આમ કહેવાય કે રાજસ્થાનની કોઈ પણ સબ્જી તમે બનાવો છો તો એમાં ઓઇલનો પ્રમાણ જે છે એ વધારે હોય છે, અને જો ઓઇલનું પ્રમાણ વધારે રાખવું હોય તો કોલેસ્ટ્રોલ ઝીરો હોવું જોઈએ, એટલે આપણે યુઝ કરીએ છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ.
અને આ શાકની અંદર તેલનું પ્રમાણ છે એ તમારે આગળ પડતું લેવાનું,
ઓકે, એટલે આપણે કેટલી ચમચી લઈએ છીએ અહીંયા?
લગભગ ચારથી પાંચ ચમચી, મોટી ચમચી.
ચારથી પાંચ મોટી ચમચી આપણે લઈએ છીએ.
તો જીરું છે એ થઈ ગયું છે. હવે મેં અહીંયા પાંચથી સાત કળી લસણ છે એને ખાંડીને લીધેલું છે, એ આપણે એડ કરીશું.
ઓકે.
અને એક લીલું મરચું છે એ ઉમેરીશું. મરચાંની તીખાશ તમે તમારા પ્રમાણે કરી શકો છો. એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે એ ઉમેરીશું.
ઓકે. ડુંગળીનું પ્રમાણ આપણે આમાં વધારે રાખ્યું છે એટલે.
હા, અને ગુલ્ડી ડુંગળી છે એ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું.
ઓકે, એટલે ઓલમોસ્ટ ફ્રાય થઈ જાય એટલું આપણે તેલ લીધું છે.
હા
હા, ડુંગળી ફ્રાય થાય એટલું તેલ આપણે લઈએ છીએ. એકદમ જે સુગંધ આવવી જોઈએ ડુંગળી લસણની મિક્સ થવાની, અને સાથે જીરું જે છે એ પણ થોડું આકરું આપણે કર્યું હતું.
હા,
આજે તો એવું લાગે છે કે રાત્રે જમવામાં બધા જેટલા વ્યુઅર્સ છે એમના ઘરે પણ ગટ્ટાની સબ્જી અને પરોઠા રોટલી બનશે.
જમવામાં સબ્જી બનાવે.
તમે પ્રિફર શું કરવાની સાથે જમવાનું?
આની સાથે ભાખરી અને રોટલી બહુ જ સરસ લાગે છે.
હા હા, ઘણા લોકો રોટલો પણ શિયાળાની સિઝન હોય તો રોટલો પણ આપણે રોટલો પણ ખાઈ શકીએ.
હા, તમે રોટલો ભાવતો હોય તો પણ રોટલો, પરાઠા પણ લઈ શકો છો.
જી.
તો ડુંગળી છે એ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે જે દહીંની પેસ્ટ બનાવી હતી એ આપણે ઉમેરીશું.
ઓકે. દહીંની પેસ્ટ આપણે પહેલાં જ ઉમેરી દઈએ છીએ.
હા,
ઘણી વખત એવું કોઈ શાક આપણે દહીંની ગ્રેવીવાળું આપણે બનાવતા હોઈએ ત્યારે એવું કહેવામાં આવે કે દહીં જે છે એ પાછળથી નાખવાનું.
ના, પણ આની અંદર તમે પહેલાં નાખવાનું દહીં.
હા.
દહીંને તમે પહેલાં નાખીને એને લગભગ દસથી પંદર મિનિટ કૂક કરવાનું, એનું તેલ છૂટું પડી જાય પછી આગળની પ્રોસેસ કરવાની.
અચ્છા, એટલે આમ જોવા જઈએ તો થોડી ગટ્ટાની સબ્જી બનાવવી લેન્ધી છે પ્રોસેસ એક.
પણ બધી સબ્જી કરતાં થોડીક અલગ છે. બધી સબ્જીમાં તમે દહીં છેલ્લે નાખો છો કે દહીં ફાટી જશે તો, પણ એની અંદર આની અંદર તમારે દહીં છે એ પહેલાં ઉમેરવાનું છે.
બિલકુલ. હા. ઓકે.
તો દહીંનો કલર પણ છે એ પણ બદલાઈ ગયો છે. હવે આપણે જે ગટ્ટાને કટ કરીને રાખ્યા હતા એ ઉમેરીશું.
ઓકે. બરાબર. આ રીતે દહીં જે છે એ છૂટું પડી જવું જોઈએ.
હા, અને એનો કલર પણ છે એ બી ચેન્જ થઈ જવો જોઈએ.
હમ. ઓકે, આ દેખાય છે પ્રોપર જે.
હા, અને તેલનું પ્રમાણ મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે આગળ પડતું જ હોવું જોઈએ, કારણ કે આપણે રાજસ્થાની ક્યુઝિન બનાવી રહ્યા છીએ, તો એની અંદર તેલ છે એ આગળ પડતું જ હોવું જોઈએ.
હા. જી. અને રાજસ્થાની કોઈ પણ ડિશ આપણે બનાવીએ તો એમાં તેલ, લસણ અને ડુંગળી અને ગરમ મસાલા એ તો હોવા જ જોઈએ.
અને હા, મસાલા એ આગળ પડતા જ.
હમ.
હવે આપણે એને પાંચથી સાત મિનિટ માટે કૂક કરીશું.
ઓકે.
તો ધારા, ગટ્ટાનું શાક છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરીશું.
ઓકે.
તો ધારા, આપણું બેસનના ગટ્ટાનું શાક છે એ રેડી થઈ ગયું છે.
ઓકે. Besan Gatta Sabji બનાવવા માટેની સામગ્રી: બે કપ ફોર્ચ્યુન બેસન, એક ટેબલસ્પૂન વસંત મરચું પાવડર, એક ટેબલસ્પૂન વસંત હળદર પાવડર, એક ટેબલસ્પૂન ધાણા જીરું, હાફ ટેબલસ્પૂન કસૂરી મેથી, હાફ ટેબલસ્પૂન બેકિંગ સોડા અને ગ્રેવી બનાવવા માટે બે ટેબલસ્પૂન લસણ, ડુંગળી, લીલા મરચાંની પેસ્ટ અને સાથે એક કપ દહીં, Four tablespoon Fortune refine sunflower oil. બેસનના ગટ્ટાનું શાક જે છે એ બની ગયું છે. આ સબ્જી તમે પણ ઘરે ટ્રાય કરો અને પછી કહેજો કેવી લાગે છે ને તમારા જેટલા પણ ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ છે એમને પણ ખવડાવજો. અત્યારે એક નાનકડો બ્રેક લઈએ છીએ અને બ્રેક પછી બેસનની જ એક સરસ મજાની રેસીપી એટલે કે બેસનનો હલવો આપણે બનાવીએ છીએ. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine આટા ચક્કી, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. હવે આપણે સેકન્ડ રેસિપી બનાવી રહ્યા છીએ, જે છે બેસનનો હલવો.
હા, હા, ચોક્કસ.
તો કરીએ શરૂઆત. ઓકે
તો બેસનના હલવા માટે સૌથી પહેલાં મેં અહીંયા પા કપ જેટલી ખાંડ લીધેલી છે. તો સૌથી પહેલાં આપણે ચાસણી બનાવીશું. તો પા કપ ખાંડ છે એ લઈશું અને એની અંદર સવા કપ જેટલું પાણી ઉમેરીશું.
ઓકે હમ
તો ખાંડનું પાણી છે, ચાસણી છે એ રેડી થાય ત્યાં સુધી આપણે ચણાનો લોટ છે એને શેકવાનો છે, તો આપણે એ શેકી લઈશું.
ઓકે.
તો મેં અહીંયા અડધો કપ ચણાનો લોટ લીધેલો છે, એ આપણે શેકી લઈશું.
તો ઘણા લોકો ઘઉંનો શીરો અને સોજીનો શીરો તો આપણે બનાવતા જ હોઈએ, પણ આ છે એ ચણાના લોટનો શીરો છે.
ઓકે, જેમાં આપણે એકદમ પતલો જે બારીક ચણાનો લોટ હોવો જોઈએ એ યુઝ કરીએ.
એ જ યુઝ કરવાનો છે.
ઓકે, જેમાં આપણે અત્યારે ફોર્ચ્યુનનું બેસન જે છે એ યુઝ કર્યું છે, કારણ કે પ્યોર, સેફ અને હાઇજેનિકલી પ્રોસેસ્ડ છે. અને જો હંડ્રેડ પર્સન્ટ ચના દાલમાંથી બન્યું હોય તો એ હંડ્રેડ પર્સન્ટ આપણી આપણું જે બેસન છે એ રેડી થાય.
હા,
અને પ્યોર એટલા માટે કે આપણે મિષ્ઠાન બનાવતા હોઈએ ત્યારે પ્રેફર, હા જી, એટલે પ્યોર આપણે હોય તો એ વધારે પ્રેફર કરીએ, કારણ કે કોઈ પણ મિષ્ઠાન આપણી સંસ્કૃતિમાં આદત હોય છે કે ભગવાનને ભોગ ધરાવીને પછી ખાઈએ.
એનો ટેસ્ટ પણ વધારે વધી જાય. હા હા. તો અહીંયા આપણે અડધો કપ ચણાનો લોટ લીધેલો છે, અડધો કપ ખાંડ લીધેલી છે અને જ્યારે ઘી લઈશું ત્યારે એનાથી અડધા ભાગનું, એટલે કે પા ભાગનું ઘી લેવાનું છે.
હમ એટલે પ્રોપર જે મિશ્રણ છે એ બનીને રેડી થાય.
એકદમ રેડી થાય. હા,
બિલકુલ, કારણ કે સૌથી વધારે ઇન્ગ્રીડિયન્ટ જો ઓછા હોય મિષ્ટાન બનાવવામાં, કારણ કે મિષ્ટાન બનાવવું એમાં લગભગ આપણે ગોળ અથવા તો ખાંડનો ઉપયોગ કરીએ છીએ.
ખાંડનો ઉપયોગ કરતા હોય છે, પણ આની અંદર આપણે ખાંડની ચાસણી કરવાની છે.
અચ્છા,
અને એવું નહીં કે એક તારની કે દોઢ તારની, ખાંડ ઓગળે ત્યાં સુધી ચાસણી કરવાની છે.
ઓકે. કોઈ પણ મિષ્ટાન બનાવીએ ત્યારે એનું પ્રમાણ જે છે એ મહત્વનું હોય છે, કારણ કે ઇન્ગ્રીડિયન્ટ ઓછા હોય છે, હંમેશા ખાંડ અને ગોળનો જ ઉપયોગ થાય, ક્યારેક ઘીનો આપણે વધારે ઉપયોગ કરીએ છીએ.
હા, ઉપયોગ કરી. હા, તો ચણાનો લોટ છે એ શેકાઈ ગયો છે અને એની સ્મેલ પણ બહુ સરસ આવી રહી છે. હવે આપણે એની અંદર પા કપ ઘી છે એ ઉમેરીશું.
ઓકે, ઘી છે આપણે થોડું જામેલું લઈએ તો વાંધો ના આવે ને?
હા,
હા. તમે આટલી નાની ઉંમરમાં ઘરે ગટ્ટાની સબ્જી બનાવો છો, મિષ્ટાન આવી રીતે બનાવો છો, બીજું શું શું તમારા હાથનું વખણાય છે?
મારા હાથનું મોહનથાળ પણ બહુ સરસ બને છે અને હું પોતે મોહનથાળનું સેલિંગ પણ કરું છું.
હા.
અને મોહનથાળ છે એ મેં મારી મધર પાસેથી શીખેલો છે. સૌથી પહેલાં મારી મમ્મી હું જ્યારે બનાવે ત્યારે મને બોલાવે કે તું અહીંયા આય અને મોહનથાળ મારી જોડેથી શીખ. એટલે મેં લગભગ બહુ જ બધા ટ્રાય કર્યા, પછી મેં મારી જાતે મોહનથાળ મમ્મી પાસેથી હું શીખી છું.
હમ એટલે ઘરે તમે સેલિંગ કરો છો બનાવીને, તો એક સાથે કેટલા ઓર્ડર્સ આવે લગભગ?
હા, હું એક સાથે લગભગ મારા દિવસના ઓર્ડર હોય કે તમારે આટલા બોક્સ જોઈએ, આટલા, એ પ્રમાણે ઓર્ડર પ્રમાણે હું અને ફ્રેશ બનાવીને ફ્રેશ જ સેલ કરું છું. તમે માંગો કે ભાઈ મને આજે જોઈએ છે તો ના અવેલેબલ હોય મારી પાસે.
ઓકે. હા, રાઈટ. કારણ કે જોબની સાથે સાથે તમારું એક આ પેશન જેને તમે બિઝનેસમાં કન્વર્ટ કરીને કર્યું છે.
હા, કુકિંગ. હા,
ઓકે. એટલે આમ અત્યાર સુધી જો સૌથી મોટો ઓર્ડર આવ્યો હોય તો એ કેટલા બોક્સીસનો આવ્યો છે?
એ મારી પાસે બસોથી અઢીસો.
બસોથી અઢીસો બોક્સ.
હા,
ઓકે, વાવ.
આની જે ચણાના લોટની જે સુગંધ છે, ઘી સાથે ભળી ગયું હોય, એકદમ આવી રહી છે.
બહુ જ સરસ આવી રહી છે. અને તમે જ્યારે એને ઘીમાં શેકશો ને ત્યારે આવી રીતે કણ દેખાશે નાના નાના.
હા, આજકાલના છોકરાઓ જે હોય છે અને સ્પેશિયલી છોકરીઓ જે હોય છે એને પેલું કહેવાય ને જેન્ઝી લોકોને વધારે જમવાનું બનાવવાનું ફાવતું નથી, એવા એવા જગ્યા પર આજે આપણા ગેસ્ટ જે છે એ મોહનથાળ બનાવે છે.
હા, જમવાનો.
વાવ.
તો લોટ છે શેકાઈ ગયો છે. હવે આપણે જે ખાંડની ચાસણી રેડી કરી હતી એ ઉમેરીશું.
ઓકે ઓકે, એકદમ છમકારો આવવો જોઈએ અવાજનો.
હા, તો આપણે ચાસણી નાખી, એ ચાસણી નાખ્યા પછી પણ આને લગભગ પાંચ સાત મિનિટ સુધી એને કૂક કરવાનો, જેથી એની જે કન્સિસ્ટન્સી છે એકદમ જાડી થઈ જશે.
હમ અને ખાસી ક્વોન્ટિટીમાં પણ સારું બન્યું છે, એટલે તમે જે અડધો કપ લીધો તો એમાંથી લગભગ બે જણા થાળીમાં લઈ શકે.
હા, આરામથી ખાઈ શકે. હા,
હા, એકદમ પેટ ભરીને જમી શકે એ પ્રકારનું જે છે બન્યું છે.
અને હવે જે છે એ ખાંડનું પાણી પણ બળી ગયું છે અને હલવો જે છે એ એકદમ પેન છોડશે, એટલે ત્યાં સુધી ત્યારે આપણને ખબર પડે કે હવે આ છે પ્રોપર જે હલવો છે રેડી થઈ ગયો છે.
હમ ઘી છોડશે ને?
હા,
હમ
તો હલવો છે એ રેડી થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરીશું.
ઓકે
તો હલવો છે એ થઈ ગયો છે. હવે આપણે એની અંદર લગભગ પાંચ ચમચી જેટલી ઇલાયચી નાખીશું.
ઓકે, એનો પાવડર જે છે.
હા, ઇલાયચીનો પાવડર.
ઓકે, એ આપણે ઉપરથી જ નાખીએ છીએ.
ઘણા લોકોને ઇલાયચી નથી ભાવતી તો એ લોકો સ્કીપ પણ કરી શકે છે, કારણ કે ઘણા લોકો હોય જેને ઇલાયચીની ફ્લેવર ના ભાવતી હોય.
ઓકે. હમ પણ મિષ્ઠાન કોઈ પણ હોય એમાં હું તો કહું કે એવા લોકો જે લોકોને ભાવતી નથી ઇલાયચી, એ લોકો એ રેર કેસમાં એવા લોકો હોય છે.
એ ઇલાયચીથી જ ગમે તે હોય, તમે ઇલાયચી નાખો. હા, અને જ્યારે બી શીરો બને તો એમાં ઇલાયચી વગર શીરો છે એ અધૂરો જ કહેવાય.
બિલકુલ. તો જ્યારે કોઈ પણ રેસીપી બનતી હોય છે એના ડૂઝ અને ડોન્ટ્સ તમારી સાથે હું ખાસ શેર કરું છું. જ્યારે પણ બેસનનો હલવો બનાવીએ છીએ ત્યારે એક વસ્તુ ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે કે આની ચાસણી જે છે એ આપણે એક તાર કે બે તારની નથી બનાવતા. ખાંડ જ્યાં સુધી ઓગળે ત્યાં સુધી જ આપણે એને બનાવીએ છીએ અને પછી સીધું બેસન જ્યારે એકદમ આમ કડક થઈ ગયું હોય છે અને એનો જે કલર ચેન્જ થઈ ગયો હોય છે શેકાઈને, એમાં તરત જ આપણે એને એડ કરી દઈએ છીએ.
તો ધારા, હલવો છે એ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરીશું.
ઓકે. Besan Halwa બનાવવા માટેની સામગ્રી: એક કપ ઘી, એક કપ ફોર્ચ્યુન બેસન, એક કપ ખાંડ, દોઢ કપ જેટલું પાણી અને એક ટેબલસ્પૂન જેટલું એલચી પાવડર.
તો ધારા, બેસનનો હલવો છે એ બનીને રેડી થઈ ગયો છે.
Thank you so much. આજની બેસનની બંને રેસિપી જે છે, એક રાજસ્થાની અને એક સ્પેશિયલ સ્વીટ ડિશ જે છે, એમણે બનાવીને આપી. Thank you so much આ રેસિપી બંને અમારા વ્યુઅર્સ અને અમારા સુધી પહોંચાડવા માટે.
Thank you so much.
અમારા તરફથી અને વસંત મસાલા તરફથી તમને એક ગિફ્ટ હેમ્પર.
Thanks.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે તમારી જો કોઈ સરસ મજાની રેસિપી હોય તો એ પણ શેર કરી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને સાથે રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. કિચન મેજિકમાં આપનું પણ સ્વાગત છે. હું છું ધારા અને લઉં છું તમારી પાસેથી રજા. ફરી મળીશું આવા જ એક નવા એપિસોડ સાથે, નવી રેસિપી સાથે. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.